નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ 2 એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જેનું નામ છે અકીકકામ. દોસ્તો, આ અકીકકામનો જે મુદ્દો છે એ પરીક્ષા માટે મોસ્ટ IMP છે, એટલે આ વિડીયો પૂરો જોજો. અને હા મિત્રો, જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વિડીયો દેખવા માટે બેસજો, જેથી તમને આ મુદ્દો બહુ આસાનીથી આવડી જશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા ટેક્સ્ટબુકના પાના નંબર 11 પર મુદ્દો આપેલો છે અકીકકામ. અહીંયા આપ્યું છે, અકીક એ ભારતની કેટલીક નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતો એક પ્રકારનો કિંમતી પથ્થર છે. એટલે મિત્રો, એક પ્રકારનો એ પથ્થર છે જે આપણે કેટલીક નદીઓ છે એના ખીણ પ્રદેશમાંથી મળી આવે છે. ત્યારબાદ છે, તેમાં અકીક ચકમક અને અર્ધપારદર્શક સુંદર રાતો પથ્થર, જેને કાર્નેલિયન પણ કહે છે. એટલે મિત્રો બરાબર યાદ કરજો કે અર્ધપારદર્શક સુંદર રાતા કલરના પથ્થર એટલે કાર્નેલિયન એને કહેવામાં આવે છે. તો એ એક પ્રકારનો પથ્થર છે, બરોબર. ત્યારબાદ છે, ખાસ કરીને સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગના પથ્થરોને અકીક તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ કરીને સિલિકા મિશ્રિત ભૂરા રંગના કે સફેદ રંગના જે કેલ્સીડોનિક પથ્થરો જેને કહે છે એને અકીક કહેવામાં આવે છે. ત્યારબાદ ગુજરાતમાં સુરત અને રાણપુર વિસ્તારોમાં જુદા જુદા પ્રકારના અકીકના પથ્થરો મળી આવે છે. એટલે ગુજરાતમાં સુરત અને રાણપુર જેવા વિસ્તારોમાં જુદા જુદા આકારના અકીકના પથ્થરો મળી આવે છે. તો આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ગુજરાતમાં ક્યાંથી અકીકના પથ્થરો મળી આવે છે, તો સુરત અને રાણપુરમાં. ત્યારબાદ અકીકના પથ્થરોને અલંકારોમાં જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે. તો અકીકના પથ્થરો ઉપરની જે કારીગીરી છે એના અલંકાર જડવાના જે એના ઉપર કારીગીરી, એના પર જે આગળનું કામકાજ છે એ ખંભાતની અંદર મુખ્યત્વે થાય છે. તો આ પણ યાદ રાખજો. ત્યારબાદ ખંભાતના કારીગરો અકીકના પથ્થરો ઉપર પડેલ પહેલ પાડવાની અને અન્ય પ્રક્રિયા કરી તેનો વિવિધ અલંકારોમાં જડવા પાત્ર બનાવે છે. એટલે ખંભાતના કારીગરો અકીકના પથ્થરો ઉપર પહેલ પાડે છે. એટલે પહેલ એટલે એના પર જે કામગીરી થાય એને કે ભાઈ એને એક ઢાંચો આપવો, એને એક આકાર આપવો, એને પોલિશિંગ કરવું, એ બધું તો એ બધું કરે છે. અને અલંકારોમાં જડવા પાત્ર બનાવે છે. એટલે કે અલંકારમાં કે કોઈ આપણા ઘરેણામાં એમાં કઈ રીતે જડવું એનો આકાર આપી અને એને બનાવે છે. અથવા અકીકના પથ્થરોની માળા કે મણકા પણ તૈયાર કરે છે. એટલે એ બધું કરે છે, અથવા એના જે માળા કે મણકા બધા એ લોકો બનાવે છે. તો મિત્રો, આ તો આપણા અકીક કામનો મુદ્દો ને પરીક્ષા માટે મોસ્ટ IMP કહી શકાય. તો આ વિડીયો પૂરો જોજો, બહુ આસાન છે, આસાનીથી તમને આવડી જશે. જો ના આવડે તો ફરીથી આ વિડીયો જોઈ લો, એટલે તમને આ મુદ્દો જે છે આસાનીથી આવડી જશે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.